નમસ્કાર કેમ છો ખાસ એક વિડીયો છે એક અપીલનો વિડીયો છે કોઈની જિંદગી બદલવા માટેનો વિડિયો છે અને ઓલવેઝ આપણે નાના નાના વિડીયો થકી કદાચ કોઈની જિંદગી બદલાય એના માટે આપણે પ્રયત્ન કરતા રહે છીએ અને આપણી પાસે સોશિયલ મીડિયા એક એવું માધ્યમ છે જે સામાન્ય વ્યક્તિ હોય પણ એના સપના મોટા હોય અને જો આગળ વધવા માંગતા હોય અને સોશિયલ મીડિયાના માધ્યમથી કદાચ કોઈ એની મદદ મળી જાય તો એની જિંદગી બદલાઈ જતી હોય છે સો એવી જે કેલેન્ડર દીકરી આપણી સાથે જોડે છે જેનું નામ છે અંજલિ પંચાલ જે આણંદ જિલ્લાના મોગરી ગામની છે અને ફૂડ એન્ડ ની અંદર લાસ્ટ ની અંદર અભ્યાસ કરી છે છે ની અંદર એસ એન પટેલ કોલેજ સો તમે ઘણા બધા મેડલ્સ જોઈ શકો છો કેમેરામેન પ્લીઝ થોડા નજીક આવીને મેડલ્સ બધા બતાવજો આ બધા જ એના એચિવમેન્ટ છે આ મેડલ્સ બતાવી રહી છે કે દીકરી કેટલી મહેનત કરી રહી છે અને ખૂબ આગળ વધવા માટે પ્રયત્નશીલ છે પણ કહેવાય છે ને કે સપના પૂરા કરવા માટે પણ ઘણી બધી તકલીફો આવતી હોય છે સો એવી જ એક તકલીફ છે ફાઇનાન્શિયલી તકલીફ અને દીકરીનું ડ્રીમ છે શું ડ્રીમ છે આપણે સાથે પૂછીએ અજલી શું ડ્રીમ છે બેટા તારું હમણા માર્ચ માં સર અમારી કોમ્પિટિશન યુરોપ ખાતે યોજવામાં આવશે જેમાં મારે પાર્ટિસિપેટ કરવાની ઈચ્છા છે તો સર એની માટે મને ફાઇનાન્શિયલી હેલ્પની જરૂર છે તારું તારું મેઈન શું કામ છે શું રમે છે તું હું પેસ્ટ શૂટિંગ કરું છું એમાં પણ હું હમણાં નેશનલ લેવલ પર અને ઇન્ડિયા ટીમના ટ્રાયલ્સ જે ઇન્ડિયાની ટોપ મોસ્ટ કોમ્પિટિશન છે જેમાં ઇન્ડિયા ટીમમાં એન્ટર થવા માટેની કોમ્પિટિશન છે એ રમું છું હમણાં સો માર્ચ મહિનાની અંદર તારી યુરોપ જવું છે અને એના માટે ખર્ચની ઇસ્યુઝ છે કોઈ સ્પોન્સર મળ્યા નથી ફેમિલી બેકગ્રાઉન્ડ એટલું તારું સક્ષમ છે નહીં એપ્રોક્સ ખર્ચો બે લાખ ઉપર થશે બે અઢી લાખ રૂપિયા જેવો ખર્ચો છે સો દીકરી આપણી પાસે મદદ લેવા આવી છે અને મેં એને કમિટમેન્ટ આપી દીધી છે કે તારા બે લાખ નહીં બે લાખ ને એકાવન હજાર રૂપિયાની વ્યવસ્થા અમે કરીશું હું નથી કર્યું પણ કેવી રીતે થશે હું તને વિડીયોની અંદર બતાવીશ પણ સો ટકા મને પૂરો વિશ્વાસ છે કે આ દીકરીના બે લાખ એકાવન હજાર અમે કરી દઈશું આણંદ જિલ્લાની દીકરી છે હું તો ફક્ત માધ્યમ બનવાનું છું એક પણ રૂપિયા મારો નથી હોવાનું પણ મને પૂરો વિશ્વાસ છે કે બે લાખ ને એકાવન હજાર રૂપિયા જાન્યુઆરીમાં આપી દઈશું તારે ફેબ્રુઆરીની અંદર બધી જરૂર પડશે ને વિઝા પ્રોસેસ બધી જવાબદારી મારી તારે વિઝા કરી આપવાના તારી એર ટિકિટ તારું હોટેલ બુકિંગ એ બધી જ જવાબદારી અમારી એ સિવાય તને ફિફ્ટી થાઉઝન્ડ રૂપીઝ વાપરવા પણ અમે આપીશું તો આખી તારી ટુર અમે સ્પોન્સર લઈએ છીએ હું નથી લઈ રહ્યો કોણ લઈ રહ્યું છે એ વિધિવત રીતે કોણ કોણ મદદ કરવાનો છે પણ મને પૂરો વિશ્વાસ છે કે આ વિડીયોના માધ્યમથી અમારા આણંદ જિલ્લાના તમામ એ આગેવાનો આ દીકરીની મદદે આવવાના છે હું નથી કહેતો કોઈ એક જ વ્યક્તિ આની સ્પોન્સરશિપનો ખર્ચો ઉઠાવી લો પણ પાંચ સાત જણા મળીને પણ જો આ દીકરી માટે મદદ માટે આગળ આવે તો ચોક્કસથી આપણા આણંદનું ભવિષ્ય બદલાઈ શકે છે આપણો આણંદ જિલ્લો વર્લ્ડ લેવલે પહોંચી શકે છે કારણ કે દીકરી ખૂબ ટેલેન્ટેડ છે તો વિડીયોના માધ્યમથી અપીલ કરું છું તમામ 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 એ પોલિટિશિયન હોય હોય સામાજિક કાર્યકર્તા હોય સામાજિક હોય હોય અથવા જે પણ એવું લાગતું કે મારી પાસે થોડું એક્સ્ટ્રા છે તો દીકરી માટે મદદ કરવી જોઈએ અને એ સિવાય પણ જો કોઈ વિદેશથી કોઈ વ્યક્તિ હોય અને સ્પોન્સરશિપ લેવા માંગતા હોય તો ચોક્કસથી નીચે સ્ક્રીન પર નંબર આપેલો છે અમને જણાવજો અમે દીકરીનો સીધો તમને વાતચીત કરાવીને નંબર અપ કરાવીશું સો આશા રાખીએ છીએ કે દીકરીના બે લાખ એકાવન હજાર થઈ જવાના છે કોઈ આપે કે ના આપે મહીપતસિંહ ફાઉન્ડેશન લાસ્ટમાં છે કે તને 2 લાખ 51 હજાર નો ચેક જો તને કોઈ સ્પોન્સર ના મળે મારા તરફથી તો 251 મૈપતસી ફાઉન્ડેશન નો ચેક તને આપી દેશું પણ મને વિશ્વાસ છે મૈપતસી ફાઉન્ડેશનમાંથી માંથી રૂપિયા નહી આપવો પડે આપણા આનંદના ઘણા બધા મારા મિત્રો છે જે ચોક્કસથી તારી મદદ કરવાના છે તો કદાચ પાંચ મિત્રો પણ પચાસ પચાસ હજાર રૂપિયા વાળા મળી જશે તો સરળતાથી દીકરીનું કામ થઈ જશે સો થેન્ક યુ સો મચ વિડીયોને શેર કરજો અને જે શું શું તારું ડ્રીમ શું છે બધા સર મારે મારા મારા ઘરમાંથી અત્યારે કોઈ સ્પોર્ટ્સ નથી કરતું તો મારે મારે પોતાને એવું પ્રૂફ કરાવું છે કે ચલો સ્પોર્ટ્સ થ્રુ પણ બધાની લાઈફ બની શકે છે કે કોઈ સ્પોર્ટ્સ સ્પોર્ટ્સ ખાલી રમવાની વસ્તુ નથી આનાથી પણ કરિયર બની શકે છે અને નામ બની શકે છે અને આગળ વધી શકે છે હા સર કારણ કે મારે વર્લ્ડ કપ રમવાની ઈચ્છા છે વર્લ્ડ ચેમ્પિયનશિપ રમવાની ઈચ્છા છે તો એની માટે આ કોમ્પિટિશન મારા એક્સપિરિયન્સ કોન્ફિડન્સ ને લેવલ ને વધારશે સર એટલે મારે આ રમવાની ઈચ્છા છે ડોન્ટ વરી તું રમવાની છું એ ફાઈનલ છે થેન્ક યુ સર સો થેન્ક યુ ખૂબ ખૂબ આભાર વિડિયોને શેર કરજો ધન્યવાદ